વડોદરાના પોલીસવાળા ડરી રહ્યા છે, કારણ કે તેમને એક વહીવટદારનો ડર લાગે છે. વડોદરાના પોલીસ કમિશનરને તો સમજાવી પટાવી શકાય, પણ આ વહીવટદાર એટલો શક્તિશાળી છે કે વડોદરાના પોલીસ કમિશનર કરતાં પોલીસવાળાઓને કે પોલીસ ઇન્સ્પેક્ટરોને આ વહીવટદારનો ડર લાગે છે. કોણ છે આ વહીવટદાર, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. તમે અગાઉ નવજીવન ન્યૂઝ ઉપર વહીવટદારોની અનેક સ્ટોરી જોઈ ચૂક્યા હશો. અમે અમદાવાદની સ્ટોરી કરતા હતા ત્યારે કેટલાક લોકોની ફરિયાદ એવી હતી કે વહીવટદાર માત્ર અમદાવાદમાં જ છે. અમે એવું કહેતા હતા, અમદાવાદમાં નથી, ઈશ્વરની જેમ વહીવટદાર સર્વવ્યાપી છે, વહીવટદાર અણુએ અણુમાં મળે છે. આવા વહીવટદારો તો બહુ છે, પણ જ્યારે અમારા સુધી ફરિયાદ પહોંચે ત્યારે જ અમે આ વહીવટદાર નામના પ્રાણીને ની વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો વાત છે વડોદરાની. વડોદરામાં એક વહીવટદાર બહુ શક્તિશાળી છે, જેનાથી પોલીસ ઇન્સ્પેક્ટરો પણ ડરે છે અને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ પણ ડરે છે. એનું કારણ એવું છે, આ વહીવટદાર ધારે તેની બદલી કરાવી શકે, આ વહીવટદાર ધારે તેને મુકાવી શકે. વડોદરાના પોલીસ અધિકારીઓને કે વડોદરાના પોલીસ કર્મચારીઓને વડોદરાના પોલીસ કમિશનર કરતાં પણ આ વહીવટદારનો વધુ ડર લાગે છે. કોણ છે આ વહીવટદાર? તમારે નામ તો જાણવું જ જોઈશે ને. આ વહીવટદારનું નામ છે દીપુ. દીપુથી બધા જ ડરે છે. સંસ્કારી નગરી વડોદરામાં દીપુનો ત્રાસ એટલો વધ્યો કે એનો ત્રાસની ફરિયાદ લઈ કેટલાક લોકો અમારા સુધી આવ્યા અને દીપુની વાત કરી. હવે વડોદરાના પોલીસ કમિશનર એવું અમને ન પૂછે તો સારું છે કે દીપુ કોણ છે, કારણ કે તેમની પાસે ઇન્ટેલિજન્સ બ્યુરો છે અને દીપુ કોનો વહીવટ કરે છે તેની બધાને જ ખબર છે, માટે તો તે શક્તિશાળી છે. તો આ પ્રકારની ઘટનાઓ તમને નવજીવન ન્યૂઝ ઉપર જોવા મળશે. અત્યારે મને મારા સાથી દર્શીલને રજા આપો, તે પહેલાં એક કોમેન્ટ લખો અને બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.